Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે બની રહી છે રતાળુની વેફર. શિયાળાની સિઝન ચાલી રહી છે અને ખૂબ જ સરસ રતાળું મળે છે, તો મને થયું ચાલો તમારી સાથે આ રેસીપી પણ શેર કરી લઈએ. જો મિત્રો હજી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર આજે સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી થોડી પણ પસંદ આવે તો મિત્રો અને સંબંધીઓમાં શેર કરજો. અહીં મેં એક રતાળું લીધો છે, તમે જોઈ શકો છો બહુ આડો તેડો ઉગ્યો હોય તેવો રતાળું પસંદ નહીં કરવો. એને મેં ધોઈ લીધો છે અને કટકાથી લૂછી નાખું છું. લૂછવાનું કારણ એ છે કે જો ભીનો હશે તો છોલતી વખતે આપણને ચીકણું લાગશે, એટલા માટે એને કોરો કરી નાખવો જરૂરી છે. તો હવે આપણે એને છોલી લઈશું. છોલતી વખતે તમે પિલર કે ચપ્પુ બેમાંથી જે તમને અનુકૂળ આવતો હોય તેનાથી આપણે રતાળુને છોલી લેવાનો છે. બહુ ખાંચા ખૂંચીવાળો રતાળું ન લઈએ તો છોલવામાં આપણને ખૂબ જ ઇઝી રહેશે, નહીં તો આપણે એને ટુકડા કરી કરીને છોલવો પડે. આપણે બહુ દાબી દાબીને એને છોલવાનો નથી. તમે જોઈ શકો છો આ પ્રમાણે વાયોલેટ કલર દેખાય એટલી જ ઉપરથી પીલ એટલે કે છાલ આપણે કાઢી લઈશું. ઉપર જે થોડી ગાંઠ આડી ઉગી હતી તે મેં કાઢી લીધી છે. તો આપણો રતાળું અહીં છોલાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના ઉપર છાંટવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીં મસાલામાં મેં લીધું છે મીઠું, મરચું, મરી અને સંચળ. આ ચારેયનું પ્રમાણ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધઘટ કરી શકો. ઘણા લોકો આમાં ખાંડનો પણ, દળેલી ખાંડનો પણ ઉપયોગ કરે છે, પણ આમાં કોઈ જરૂર હોતી નથી, કારણ કે રતાળુમાં એની પોતાની જ મીઠાશ હોય છે. મસાલાનો પણ તમે મરી કે મરચાંનું પ્રમાણ તમારી ઈચ્છા પ્રમાણે તમે રાખી શકો. અહીં મારી જોડે બે સ્લાઇઝર છે, એક સ્ટીલનું છે અને એક પ્લાસ્ટિકનું છે. જે પ્લાસ્ટિકનું સ્લાઇઝર છે એમાં સાઈડમાં એડજસ્ટ કરવા માટે વેફર જાડી પતલી પાડવા માટેના કી આપેલી છે. તો હું અત્યારે આ પ્લાસ્ટિકના સ્લાઇઝરનો ઉપયોગ કરું છું, જેથી આપણે જરૂર જેટલી પાતળી વેફર પાડી શકીએ. બીજી બાજુ મેં તેલ ગરમ થવા મૂકી દીધું હતું. પહેલાં જે નાની ગાંઠ આપણે અલગ પાડી છે એના સ્લાઇઝરથી પાડી લઈશું. ડાયરેક્ટ આપણે તેલમાં પાડવાની છે વેફર, તો ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે સ્લાઇઝર છટકી ન જાય, તમે દાઝી ન જાઓ, એટલે કાળજીપૂર્વક આ કામ કરવું. જો તમને ડાયરેક્ટ પાડવાનું ન ફાવે તો પહેલાં અલગ બહાર પાડીને પછી પણ ઉમેરી શકો, પરંતુ એ ચીકણી હોવાથી તમને થોડી તકલીફ પડશે, એટલે આપણે ડાયરેક્ટ એને તેલની અંદર પાડીએ એ વધારે સારું છે. આ રીતે ઉલટાવતા પલટાવતા જઈશું. ગેસની ફ્લેમ બિલકુલ હાઈ કરવાની નથી, એને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આપણે તળવાનું છે. જ્યારે આપણે સ્લાઇઝરથી વેફર પાડતા હોઈએ ત્યારે તેલ ખૂબ ગરમ ન હોવું જોઈએ.
હવે આપણી વેફર થઈ ગઈ છે એમ કેવી રીતે ખબર પડશે? તો તમે જોશો કે બબલ્સ નીકળતા લગભગ બંધ થઈ જશે. તો આ રીતે બબલ બિલકુલ બંધ થઈ જાય એટલે આપણી વેફર તળાઈ ગઈ હશે. આ મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે તળીએ તો એનો કલર આ પ્રમાણે અકબંધ રહેશે. તો હવે આપણે વેફરને કાઢી લઈએ. હવે જે બીજો મોટો ટુકડો છે એને આપણે વેફર પાડીએ છીએ. આને પણ આપણે ડાયરેક્ટ તેલમાં જ પાડીશું. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે વેફર પાતળી જ એકદમ પડવી જોઈએ. જો તમારી વેફર જાડી પડશે તો તમારી વેફર કડક નહીં થાય, એટલે કે ક્રિસ્પી નહીં બને, તરત જ ઢીલી થઈ જશે, એને ચડવામાં પણ ખૂબ વાર લાગશે. એટલા માટે ખૂબ પાતળી વેફર પડવી જોઈએ એ જરૂરી છે. વાસણ પણ બને ત્યાં સુધી પહોળું લેવું. અત્યારે મેં માત્ર રેસીપી તમારી સાથે શેર કરવા માટે આ વેફર બનાવવાનું શરૂ કર્યું છે, એટલા માટે મેં નાની તાવડી લીધી છે. તમારે પહોળી તાવડી લેવી જેથી વધારે વેફર સાથે પાડી શકાય. આપણો બીજો લોટ પણ તૈયાર થઈ ગયો છે. હવે જે આ ત્રણ વેફર હું તમને બતાવું છું એ થોડી બ્રાઉન થઈ ગઈ છે. આવો કલર થવો જોઈએ નહીં, નહીં તો એનો ટેસ્ટ પણ સારો નહીં આવશે. તો હવે આપણે બીજી વેફર પાડીએ છીએ. અત્યારે મારી તાવડી નાની છે એટલે એકસાથે હું વધારે વેફર અંદર ઉમેરી નથી શકતી. જો તમે એકસાથે વધારે વેફર અંદર પાડશો તો શું થશે કે ક્રિસ્પી નહીં બનશે અને એમાંથી જે મોઇશ્ચર ઉડતું હોય છે તે એકબીજા વેફરમાં ચોંટતું રહેશે અને વેફર ઝડપથી ક્રિસ્પી નહીં બને. તો વાસણ બને ત્યાં સુધી મોટું પસંદ કરવું. સતત આપણે એને હલાવતા, પલટાવતા અને તેલમાં ડૂબાવતા રહેવું, જેથી ઝડપથી એ ક્રિસ્પી બની જાય. છતાં પણ તમને એક લોટને તૈયાર કરતાં લગભગ 5 મિનિટથી 7 મિનિટ થઈ શકે છે. તમે જોઈ શકો છો અહીંયા કલર કેટલો અકબંધ રહ્યો છે. જેમ જેમ આપણે વેફર તળતા જઈએ તેમ તેમ આપણે એના ઉપર મસાલો સ્પ્રિંકલ કરતા જઈશું. ગરમ હશે અને ઉપર તેલ હશે એટલે મસાલો ઝડપથી એના ઉપર ચોંટી જશે. આ પ્રમાણે હળવા હાથે આપણે મસાલાને મિક્સ કરવાનું છે, દાબી દાબીને નહીં કરીએ.
તો આ પ્રમાણે બધી જ વેફર હું તળી લઈશ અને મસાલો નાખીને તૈયાર કરી લઈશ. તો અહીં તૈયાર છે આપણી રતાળુની વેફર. ખૂબ જ સરસ, એકદમ ટેમ્પટિંગ હોય છે અને બધાને જ ભાવે તેવી આ વેફર છે. જુઓ કેટલી ક્રિસ્પી બની છે. હું તોડું છું એના ઉપરથી તમને ખ્યાલ આવી જ જતો હશે કે એકદમ ક્રિસ્પી વેફર બની છે. અને મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે વેફર એકદમ પાતળી પાડવાની છે. જો જરા પણ તમારી જાડી વેફર હશે તો એ ઢીલી પડી જશે. આ તમે જોઈ શકો છો કે મેં કેટલી પાતળી વેફર પાડી છે અને તો જ આ પ્રમાણેની ક્રિસ્પી વેફર બનશે. તો મિત્રો, ખૂબ જ સરસ છે ટેસ્ટમાં. ફરી મળીશું આપણે નવી વાનગી સાથે. Bye bye.